નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. Ambaji મહામેળાને લઈને અંબાજી માર્ગો પર પદયાત્રિકોનો શ્રદ્ધા અને ભક્તિનો ઉમટ્યો મહાસાગર. સેવાભાવી સંસ્થાઓ દ્વારા કરવામાં આવી અનેક પ્રકારની સેવા. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે અંબાજી માર્ગ પર આવેલા સેવા કેમ્પોની લીધી મુલાકાત. શ્રદ્ધા, ભક્તિ અને આસ્થાના ત્રિવેણી સંગમ રૂપ અંબાજી મહામેળામાં આજે અંબાજીના માર્ગો અને એમાં મહેસાણા જિલ્લાના સતલાસણા અંબાજી માર્ગો પર ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું છે. ત્યારે આજે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ તેમજ સાંસદ શ્રી હરિભાઈ પટેલે વિસનગર સતલાસણા રોડ પર ચાલી રહેલ સેવા કેમ્પની મુલાકાત લીધી હતી અને પદયાત્રીઓની પણ મુલાકાત કરી હતી. ખાસ તેમણે આજે સેવા કેમ્પોમાં જઈને મા અંબેને યાત્રિકો તેમજ સમગ્ર પ્રજાની સુખાકારી અને શાંતિ માટે પ્રાર્થના અને પૂજન અર્ચન કર્યા હતા. સમગ્ર માર્ગો માની ભક્તિમાં તરબોળ બની બોલ માડી અંબે જય જય અંબે, અંબાજી દૂર હે જાના જરૂર હેની ચારે બાજુ ગુંજી ઉઠી છે. અનેક લોકો ઉમંગ, ઉત્સાહ અને શ્રદ્ધાથી આ પર્વમાં જોડાઈને તન, મન અને ધનથી અંબાજી માર્ગો પર લીંબુ શરબત, મિષ્ટાન ભોજન, અવનવા નાસ્તા, ચા, પાણી, બિસ્કિટ, મેડિકલ સારવાર, આરામ, વિસામો, પીડા દૂર કરવા માલિશ, એક્યુપ્રેશર વગેરે જેવી સારવાર આપી યાત્રિકોની સેવા કરી રહ્યા છે. કોઈ ધજા લઈને તો વળી રથ લઈ માતાજીની ગરબી માથે ઉપાડી માના ગુણલા ગાતા ગાતા માઈ ભક્તો અંબાજી તરફ પ્રયાણ કરી રહ્યા છે. ગુજરાત પ્રવાસન વિભાગ દ્વારા ખાસ રસ્તામાં શૌચાલય બનાવી સ્વચ્છતાનું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. સરકારી વહીવટી તંત્ર દ્વારા યાત્રિકોને કોઈ અગવડ ન પડે તેની વિશેષ કાળજી લેવામાં આવી રહી છે. 24 કલાક પોલીસ વિભાગ પણ ખડેપગે રહીને પદયાત્રીઓની સુરક્ષા કરી રહ્યા છે.